અમદાવાદના દાણીલીમડા વિસ્તારમાં આવેલા ચંડોળા પેટ્રોલ પંપની પાછળ મેડીવાલા માળખામાં ઓઇલ મશીનરી, કારખાનાઓ અને godawnનો વિસ્તૃત વિસ્તાર આવેલો છે. આજે અહીં AMCના દક્ષિણ ઝોનના અધિકારીઓ દ્વારા તાબડતોડ રેડ કરીને અનેક દુકાનો, godawn અને કારખાનાઓ seal કરવામાં આવ્યા. સ્થાનિક વેપારીઓ અને ઉદ્યોગકારોએ AMC ઉપર ગંભીર આક્ષેપો કર્યા છે. વેપારીઓનું કહેવું છે કે સાવધાની વગર, કોઈ નોટિસ આપ્યા વિના અમારા ધંધા બંધ કરાવ્યા છે. અધિકારીઓ દાદાગીરી કરી રહ્યા છે, આમ અમારું રોજગાર ખોરવાઈ રહ્યું છે. વારંવાર વિનંતી છતાં યોગ્ય માહિતી આપવામાં આવી નથી. કઈ ભૂલ માટે દંડ મળ્યો એ પણ ખબર નથી. માલિકોએ AMCની કામગીરી સામે ખુલ્લો વિરોધ નોંધાવ્યો છે અને માંગણી કરી છે કે અમારા તમામ દુકાનો અને godawnનું યોગ્ય સર્વે થઈ માહિતી જાહેર કરવામાં આવે. કારણ વગર seal કરેલી દુકાનો તાત્કાલિક ખુલ્લી કરવામાં આવે. જો કે સામે AMC તરફથી કોઈ સ્પષ્ટ નિવેદન જાહેર કરાયું નથી. સ્થાનિકો પૂછે છે કે શું AMC આ રીતે નોટિસ વિના દાદાગીરી બતાવી શકે? શું રોજગારી લૂંટવું યોગ્ય છે? AMC અધિકારીઓએ દાવો કર્યો છે કે ચંડોળા વિસ્તારમાં આવેલ કેટલાક godawn અને કારખાનાઓમાં જોખમભર્યા કેમિકલ્સનો ઉપયોગ થાય છે, જેના કારણે હેરાફેરી સામે પગલા રૂપે રેડ અને seal કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી. જો કેમિકલ હોવા બાદ પણ કોઈ સુરક્ષા વિભાવના કે નોટિસ ન આપવી હોય તો એ કઈ રીતે યોગ્ય કાર્યવાહી ગણાય? AMC ખરેખર સુરક્ષાની દ્રષ્ટિએ કામ કરી રહી છે કે પછી નાની મોટી ઔદ્યોગિક એકમો પર દબાણ ઊભું કરીને રાજકીય કે વ્યાવસાયિક હેતુઓ સાધી રહી છે?
નમસ્કાર દર્શક મિત્રો, News for India માં આપનું સ્વાગત છે. અત્યારે અમે અમદાવાદના ચંડોળા તળાવ પાસે આવ્યા છે, મેડીવાળા કમ્પાઉન્ડ જે કહેવાય ત્યાં ત્યાં corporationના અધિકારી દ્વારા અત્યારે હાલમાં અહીંયા ખાસા godownને seal મારવામાં આવે છે. ત્યારે અહીંના godownના માલિકોના પણ આક્ષેપ છે. તો અત્યારે પહેલાં અમે અધિકારી સાથે વાતચીત કરીશું.
સલમાનભાઈ શેખ.
અહીંયા કેટલા godownને seal
ચારથી પાંચ godownને seal કર્યા છે અત્યારે.
એટલે આ seal કરવાનું કારણ શું છે કે કોઈ
સાબરમતીની જે પીઆઈએલ ચાલે છે, સાબરમતી નદીને શુદ્ધિકરણની, એમાં હવે જે આપણે પીઆઈએલ અઠ્ઠાણું બે હજાર એકવીસ છે, એના અંતર્ગત અમારે એસઓપી બનાવવામાં આવેલ છે અને એસઓપી મુજબ અમારે અમુક પિરિયોડિક સમયમાં ચેક કરવું પડે છે ઇન્ડસ્ટ્રીયલ યુનિટો, અને અમુક ફરિયાદોના અનુસંધાને અમે આજે ચેકિંગ કર્યું છે. એમાં વોશિંગ યુનિટને seal કરવામાં આવ્યા છે.
વોશિંગ યુનિટી seal કર્યા એના સિવાય પણ અમુક દુકાન godawn ને seal કરવામાં આવ્યા છે એવું કોઈ?
એક એક godawn શંકાસ્પદ જણાતા અમે seal કર્યું હતું, પરંતુ એ પછી એના માલિક દ્વારા ખાલી બતાવવામાં આવેલ હતું અને અમે ચેક કર્યું તો એ પછી seal ખોલી આપવામાં આવ્યું એમનું.
એમના જે godawn ના માલિકો છે એમના તો એવા આક્ષેપો છે કે અમારે ત્યાં એવું કોઈ પાણીના કનેક્શન નથી, એવું કોઈ પાણીનો કેમિકલ યુઝ નથી કરતા, છતાં અમારા godawn ને seal મારવામાં આવ્યો છે.
એવા અમે કોઈ godawn ને seal નથી માર્યું છે. એવા કોઈ godawn ના એ એક ભાઈ એવું કહેતા હતા અમને, પરંતુ અમે એમને કીધું છે કે એઝ પર એસઓપી જે પણ ડોક્યુમેન્ટ અને પુરાવા હોય એ તમે અમને ઓફિસે ચેક કરાવી દો, ચેકિંગ કરશું, ફરીથી ફિલ્ડ વિઝિટ કરશું અને જે પ્રમાણે seal ખોલવાની પ્રોસેસ છે એ પ્રમાણે seal ખોલી આપવામાં આવશે.
એટલે પણ એ godawn માં આવું કંઈ તમને દેખાયું કે કેમિકલ પાણી કે એવું કોઈ પાણી?
કેમિકલના પીપળા, પછી પેલા ટેબલ ડાઇંગના ફરમાન એ બધું.
તમારું શેનું?
મારે ઓઇલનું ટ્રેડિંગનું કામ છે, મારે મારે કેમિકલનું કામ જ નથી. એક લીટર કેમિકલ મારી godawnમાં ના મળે.
corporation ના અધિકારી કહે છે કે અંદર પાણીને કેમિકલ દેખાયું,
કરી શકે છે, પીપળા ખોલી બધા બતાવી દઉં એમને હું. ઓઇલ સિવાય કંઈ નહીં મળે એમને.
છતાંય godawnને seal માર્યું છે, આવું કશું તમને શું લાગે આ godawnને seal મારવાનું મુખ્ય કારણ શું હોઈ શકે?
seal માર્યું છે, હા. અને કારણ તો અધિકાર જ ખબર હોય ને કે શું કે સામે seal મારી આ. મેં એમને વિનંતી કરી, તમે seal તો ખોલો, અમને મુદ્દત આપો તમે અમને કે ભાઈ શું ડોક્યુમેન્ટ લઈને આવવાના છે, લઈને અમે આવી જઈશું અમે.
એટલે શું શું ડોક્યુમેન્ટ લઈને આવવાના એમ?
ફેક્ટરી એક લાયસન્સ છે, બીયુ પરમિશનની નકલ છે, પછી ડ્રેનેજ કનેક્શન હોય તો એની પહોંચ અને ડ્રેનેજનું પાણી ક્યાં જાય છે, જીપીસીબીનું સીસીએ કોઈ એનઓસી હોય તો એ એ તમામ ડોક્યુમેન્ટ ભાઈ સાથે વાત થઈ છે, એ ડોક્યુમેન્ટ બતાવ્યા પછી ફરીથી સ્થળ વિઝિટ કરી અને લીગલ પ્રોસેસ પ્રમાણે seal ખોલી આપવામાં આવશે એમને.
પણ ટ્રેડિંગની અંદર જીપીસી અમારે લાયસન્સ જોઈએ જ નહીં અમારે, એ સરકારનો કાયદો છે. અમારા ટ્રેડિંગ છે એટલે અમારા પર ટ્રેડિંગ લાયસન્સ ઓલરેડી અમારી પાસે છે, ફાયર એનઓસી મારી પાસે છે, જીએસટી રજિસ્ટ્રેશન મારી પાસે છે, ટોટલ બધા ડોક્યુમેન્ટ્સ મારી પાસે છે બીયુ પરમિશન સિવાય. એમ ફી ભરેલ નથી, કેમ કે અમારે અહીંયા કેસ ચાલે છે, એ હાઈકોર્ટમાં કેસ પેન્ડિંગ છે, એટલા માટે બધા બધા નક્કી કરેલું છે કે આપણે બધા સાથે મળીને ટેક્સ ભરશું, બીયુ પરમિશન જે બી હોય ભરીશું પછી કે.
અચ્છા, તમે તો અહીંના સ્થાનિક છો ને તમારો અહીં godawn છે, તમને શું લાગે અહીંયા ડાઇંગ ખાતાવાળા કે વોશિંગ ખાતાવાળા છે અહીંયા ને એમને પણ seal માર્યા છે કે એમને નથી માર્યા ને ખાલી તમારા જ godawnને seal માર્યા?
સાહેબને ખબર છે કે કયા godawn, જેમણે તપાસ કરી એમને ખબર છે. પણ મારે ઝીરો ડિસ્ચાર્જ છે, મારે પાણીનો ઉપયોગ છે જ નહીં, મારે ફક્ત ખાલી શૌચાલય ઉપયોગ કરે, શૌચાલયનો ઉપયોગ કરે ને જાજુ પૈસા પર માણસ ક્યાં જાય,
હા, જાહેર શૌચાલય એવું તો વાત, જાહેર જરૂરત વાળી વસ્તુ
બસ એટલે બસ એ જ છે. અને એમાં પાછી મેં જાળી લગાવી રાખી છે, પાછી ઘરમાં લાગે છે એટલે જરા વેસ્ટ જાય જ નહીં ગટરની અંદર કોઈ પણ જાતનું,
ના નીકળે. તમે કેમિકલ યુઝ કરો છો તો corporationના અધિકારી કહે છે તો ખરી કે
બિલકુલ નહીં. તમે જોઈ શકો તમે આવીને મારા ગોડાઉનની અંદર. ના ના, એમને ગલતફહેમી છે.
ઓઇલ બેરલ પેટ્રોકેમિકલ યુનિટ છે, ઓઇલ બેરલનું પેટ્રોકેમિકલનું યુનિટ છે, એ અંગે આપણે જે હેલ્થ અખાદ્ય લાયસન્સ રાખવું પડે એ લાયસન્સ બી ઉપલબ્ધ નથી, બીયુ પરમિશન બી નકલની બી ઉપલબ્ધ નથી અને જીપીસીબીની બી કોઈ પણ એનઓસી ઉપલબ્ધ નથી. એ બતાવ્યાથી અમે seal ખોલી આપવા માટે રાજી છીએ અને જે સક્ષમ સત્તાની મંજૂરી મેળવી ખોલી આપવામાં આવશે.
મારું સાહેબને એટલે એવું એટલું જ છે કે અઠવાડિયે મુદ્દત તો આપો તમે, લાયસન્સ તો કોઈ કામ ચાલુ થાય. અમારે અમારા કારીગર અંદર રહે છે, બે કારીગર ક્યાં જશે અત્યારે વરસાદની અંદર? એમની ઓરડી અંદર બનાવેલી છે, એ લોકો બહારગામના યુપીના છે એ લોકો, બરાબર છે.
એટલે મુદ્દત આપવાનું એવું તમારામાં હોય છે ખરી કે મુદ્દત આપી શકાય કોઈને પણ?
ના, અમારામાં મુદ્દત આપવાની રહેતી નથી, પરંતુ કોઈ ડોક્યુમેન્ટ આજ જો બતાવી દે અને એક ઓફિશિયલી અરજી કરી આપે અમને જે પ્રમાણે સ્ટાન્ડર્ડ ફોર્મેટ છે એ પ્રમાણે અરજી કરી આપે તો અમે સક્ષમ સત્તાની મંજૂરી મેળવી છ થી સાત દિવસમાં કે પાંચ દિવસમાં seal ખોલી આપીએ વર્કિંગ ડેઝમાં.
આપણા વિસ્તારમાં કયો કયો વિસ્તાર આવે છે? તમે જે નોકરી કરો છો, બરાબર, જે તમે અધિકારી છો, તમારામાં કયો કયો વિસ્તાર આવે છે અને એમાં કેટલા ડાઈંગ ખાતા ચાલે છે?
અમારે દાણીલીમડા અને બહેરામપુરા વિસ્તાર છે અને એમાંથી ડાઈંગ ખાતાની વાત કરીએ તો અમે ગયા વર્ષે અઢીસો યુનિટને seal મારવામાં આવ્યા હતા. Okay, thank you.
અત્યારે હજુ બી એ યુનિટો ચાલુ થઈ ગયા છે એવું કંઈક મેસેજ છે અમને તો.
ના, કોઈ યુનિટ ચાલુ નથી અને જો ચાલુ છે તો અમે પિરિયોડિક ચેકિંગ કરીએ જ છે અને ચેકિંગના અનુસંધાને રીસીલ અને એફઆઈઆરની બી કાર્યવાહી અમે કરેલી છે અગાઉ. Thank you.
જેમ કે અત્યારે હાલમાં અમારી સાથે જે corporation ના અધિકારી સલમાન શેખ જોડાયા હતા, એ એમ કહી રહ્યા છે કે અહીંયા જે ડાઈંગ ખાતા અને વોશિંગ ખાતા હતા એમને seal મારવામાં આવ્યું છે. જ્યારે પણ અહીંયા godawn ના જે માલિકો છે એમ કહી રહ્યા છે કે અમારે તો ઓઇલ બેરલનું કામકાજ છે અને અમારે ત્યાં કોઈ ગટરના એવા કનેક્શન નથી, ખાલી જાહેર જે આપણે પોતાની સુવિધા માટે જે શૌચાલય બનાવવામાં આવ્યું અમારા અંદર godawn ની અંદર એ જ વાપરીએ છીએ અને એના સિવાય કોઈ કેમિકલ કે કોઈ પાણી યુઝ કરવામાં નથી આવતું. છતાંય corporation ના અધિકારીઓએ અહીંયા seal માર્યા છે. તો હજુ અહીંયા બીજા પણ godawn ના માલિકો અહીંયા જોડાય છે, એમની સાથે પણ અમે વાતચીત કરી. શું નામ અને પરિચય?
મારું નામ શાહીમ છે.
હા હા, શું તમારા
તો અમારો તો શું ગ્રાફિક ડિઝાઇનિંગનું કામ છે અને એ આયા સવારે અને બંધ કરી દીધું. બધા કારીગરોને બહાર મોકલી દીધા અને કહે છે કે બંધ કરી દો, ચલો તમારો ખાતો seal થાય છે.
તેમાં કેમિકલ યુઝ કરો છો
કયું કેમિકલ? કશું કેમિકલ યુઝ નથી કરતા, છતાંય seal મારી દીધું.
છતાંય seal મારી, તમને શું લાગે seal મારવાનું કારણ શું હોય?
હવે એમને ખબર હશે શા માટે seal માર્યો,
એટલે તમને શું લાગે છે?
પણ મને ખબર નથી પડતી શા કારણે seal છે આ. કારણ કે મારો ના પાણીનો ઉપયોગ છે, ના કેમિકલનો ઉપયોગ છે, ગ્રાફિક ડિઝાઇનિંગ છે, કોમ્પ્યુટરમાં ડિઝાઇનિંગ બને છે અને પ્રિન્ટ થાય છે બસ. હા, કેમિકલ છે તો કી ઇંક છે, ઇંક શું થાય?
બરાબર.
તો પેપર પણ થાય છે ઇંક તો.
તો આમાં corporation ના અધિકારીની દાદાગીરી હોય કે એવું કંઈ?
હા, ફોન પણ, અરે વાત પણ નથી કરતા સારી રીતેથી.
વાત પણ નથી કરતા તમારી સાથે,
હા, સારી રીતે કોઈ વાત કરે, આપણે બતાવે કે કયા કારણથી seal માર્યો તમે. અમે કહે છે કે મારો પાણીનો ઉપયોગ નથી, કહે છે અમને સેમ્પલ લઈ લીધું, તો ક્યાં છે સેમ્પલ? સેમ્પલ પણ નથી અહીંયા.
એટલે સેમ્પલ લીધું ખરી એમણે?
ના, નથી લીધું, વગર સેમ્પલ જ.
વગર સેમ્પલે તમને એમ કીધું કે સેમ્પલ લીધું.
હા, અને એ કહે છે કે ના, તમારો પાણીનો બહુ ઉપયોગ છે, તમારો ડાઈંગ ખાતો છે, તમારો ટેબલ ખાતો છે. મારો તો ટેબલ ખાતો પણ નથી, ખાલી ફર્મોનું કામ છે બસ, એ પણ ડિજિટલ કોમ્પ્યુટરથી થાય છે બધું.
આ corporation ના અધિકારીની જે દાદાગીરી હતી એને લઈને તમે મ્યુનિસિપલ કમિશનર અને મેયરશ્રીને રજૂઆત કરશો?
હા, કરશે, કરીએ ને, કરી.
અને કેટલા કારીગરો અત્યારે બે હાલ રજા ઉપર પડી ગયા?
મારા ત્યાં દસ કારીગરો છે, દસ કારીગરો બેરોજગાર થઈ ગયા. બોલો હવે શું કરીએ?
શું કહેશો તમે? તમારું godawn છે, શું નામ મને પરિચય કરાવો.
આ અમારું આ godawn છે, આ ટેક્સટાઇલ ડિઝાઇન જે વાત કરી એનું જ છે. તો આપણે ટેક્સટાઇલ ડિઝાઇનિંગનું કામકાજ છે ને આપણે ત્યાં આગળ સ્ક્રીન બને છે. હવે સ્ક્રીનમાં કોઈ આપણે કોઈ પ્રિન્ટિંગ કાપડ થતું નથી કે ના ડાઈંગ થશે. આ તો ખાલી ટેક્સટાઇલ ગ્રાફિક ડિઝાઇનનું કામકાજ છે. હવે ગ્રાફિક ડિઝાઇનવાળાને આવીને seal મારી જાય છે, એના કોઈ એ લોકો એમ કહે છે કે ભાઈ કોઈ મુદ્દત આપવી જોઈએ અથવા કોઈ કે જાતનું એવું અમને બતાવવું જોઈએ કે કયા કારણે અમને seal માર્યું છે. હવે એ seal કશું બતાવ્યા વગર સીધી દાદાગીરીથી આવીને seal મારી દે, બધાને બહાર કાઢી દીધા ને કે ચલો જાઓ ઘરે. હવે હા, બતાવ્યા વગર કશું નહીં, સીધા આવીને seal, ચલો બહાર નીકળો, બધાને કે seal મારી દો.
એટલે બતાવ્યા વગર જ seal મારી દીધું, ચેક ના કર્યું કંઈ?
હવે આ શું દાદાગીરી છે? કે અમને બતાવો તો ખરા કયા કારણથી અમને seal મારેલું છે.
એટલે કારણ પર બતાવવામાં નથી આવ્યું,
ના, કશું નહીં. ને પછી કે આઈને ઓફિસ પર મળી જજો. હવે આ શું વાત થઈ?
એટલે ઓફિસ પર ખાલી મળી જજો એટલું કીધું છે seal મારીને.
હા, એટલું કીધું seal મારીને.
જોકે અહીંના godawnના માલિકોના આક્ષેપો પણ છે અને કહેવામાં આવી રહ્યું છે કે અહીંયા જ્યારે સવારમાં આવ્યા એટલે ડાયરેક્ટ અમારા કારીગરોને godawnમાંથી બહાર કાઢી મૂકવામાં આવ્યા અને seal મારી દેવામાં મારી દેવામાં આવ્યા godawnને. જો કે અમે corporationના અધિકારી સાથે પ્યાર મોહબ્બતથી વાતચીત કરી અને કે સાહેબ, અમને બતાવો શા કારણસર અમારા godawnને seal મારવામાં આવ્યું છે, એવું તો અમારા godawnમાં શું ચાલી રહ્યું છે અને એવું તો તમને અમારા godawnમાંથી શું મળ્યું કે જેના કારણે તમે godawnને seal માર્યા છે. જો કે અધિકારીઓએ આમને કોઈ પણ જાતના જવાબ નથી આપ્યા એવા અહીંના જે godawnના માલિક છે તેમના આક્ષેપો છે. હવે જ્યારે આ godawnના માલિકો corporation જશે અને મ્યુનિસિપલ કમિશનર અને મેયરશ્રીને રજૂઆત કરશે અને ત્યારબાદ જ આની સત્ય હકીકત ખબર પડશે કે આ seal મારવાનું મુખ્ય કારણ શું હતું, શું દાદાગીરી હતી corporationના અધિકારીની કે જોર જબરજસ્તી હતી. કેમેરામેન જયમીન સાથે News for India, Sharif Ghanchi, Ahmedabad.